Amdavad મહાનગરપાલિકા દ્વારા કચરાના કલેક્શન માટે ડોર ટુ ડોર ગાડીઓ ચલાવવામાં આવે છે. આ કચરા કલેક્શન ગાડીઓ કોમર્શિયલ અને રહેણાંક એકમનો કચરો એકત્ર કરે છે. ત્યારે ઘણા લોકોની ફરિયાદ મળે છે કે કચરાની ગાડી નિયમિત નથી આવતી, કચરો લેવાતો નથી. આ બાબતે જોતા હવે કોર્પોરેટરો પણ કચરાની ગાડીનું મોનિટરિંગ કરી શકે તેવો નિર્ણય કરાયો છે. પોતાના વોર્ડમાં કચરાની ગાડીઓ ક્યાં ક્યાં ફરી રહી છે, ક્યાં ક્યાં કચરો લેવામાં આવ્યો નથી તે કોર્પોરેટરો જોઈ શકશે. કચરાની ગાડીઓ પર જીપીએસ સિસ્ટમ લગાવેલ છે, જેનું મોનિટરિંગ અત્યાર સુધી માત્ર અધિકારીઓ કરતા હતા. હવે અધિકારીઓની સાથે સાથે કોર્પોરેટરો પણ તેનું મોનિટરિંગ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
ટુ ડોરની જે વ્યવસ્થા છે તેનું મોનિટરિંગ અધિકારીઓ દ્વારા પણ થતું રહેતું હોય છે સતત. પરિણામે કોઈ જગ્યાએ જ્યારે વાહન ન જતું હોય, સોસાયટીની ફરિયાદ આવે ત્યારે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી કે આની લિંક કોર્પોરેટરને આપવામાં આવશે. પરિણામે કોર્પોરેટરશ્રીઓ પણ આ બાબતથી જાણકાર રહેશે જીપીએસ સિસ્ટમથી. પરિણામે તેમના મત વિસ્તારની અંદર કંઈક સોસાયટી અથવા તો મિસિંગ થઈ છે, સ્કીપ થઈ છે, તો એ પોતે જાણી શકશે અને સ્વચ્છતાની અંદર સમગ્ર શહેરને આપણે એક સાથે સ્વચ્છ રાખીએ તે અભિયાનની અંદર અધિકારી સાથે સાથે કોર્પોરેટરો પણ આપણે વાત કરીએ કે સોસાયટીના રૂટનું જાણકારી રાખશે.
અમદાવાદમાં 30 વર્ષ બાદ ડબલ ડેકર બસ ફરી શરૂ કરાઈ છે, ત્યારે